પેટ્રોલ ડીઝલના અસહનીય ભાવ વધારાને લઈને લોકોને મોંઘવારીનો માર સહન કરવો પડી રહ્યો છે. લોકોના મનમાં સરકાર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ગુજરાત સહિત ભરૂચમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂર્વ પેટ્રોલ ડીઝલના ભાવમાં ભરખમ વધારાથી વાહન ચાલકોને મોંઘવારીનો માર પડી રહ્યો છે. લોકડાઉનમાં સર્જાયેલ આર્થિક ભીંસ વચ્ચે મોંઘવારીનો માર મધ્યમ વર્ગીય સ્થાનિકના બજેટને ખોરવી રહ્યો છે. ઈંધણ વગર જીવનનું ગુજરાન ચલાવવું અત્યંત મુશ્કેલ છે. સવારથી લઈને રાત્રે સમયે અને ચોવીસ કલાક મોટી સંખ્યામાં વાહનોની અવરજવર રહેતી હોય છે. વ્યક્તિ ઉઠતાની સાથે જ પોતાની શરૂઆત મોટરસાયકલ ઉપર સવાર થઈને પોતાના રોજગાર ધંધા ઉપર જવાથી કરતો હોય છે. એટલે ઈંધણ વગર જીવનનું ગુજરાન ચલાવવું અત્યંત મુશ્કેલ છે તે વાત નકારી શકાય તેમ નથી. દરરોજ લાખો લીટર પેટ્રોલ ડીઝલનો વપરાશ થાય છે. અનેકો વાહનો દોડે છે અને તે પેટ્રોલ ડીઝલના હિસાબે. ત્યારે અગાઉ ચૂંટણીમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારાને લઈને અને મોંઘવારીથી ત્રસ્ત થયેલ જનતાને મોંઘવારીના પડતા સતત મારને લઈને લોકોએ કોંગ્રેસ પાસેથી સત્તાની કમાન લઈને ભાજપને આપી હતી અને તે વખતે ભાજપના નેતાઓએ આશ્વાસન આપ્યું હતું કે અમે સત્તામાં આવીશું ત્યારે પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો કરીશું. જોકે આ વખતે ભાજપ સરકાર દ્વારા પેટ્રોલ ડીઝલના ભાવ ઉપર મૂકેલ ભાવ વધારાથી લોકો હવે ફરી એકવાર મોંઘવારીનો માર સહન કરી રહ્યા છે. સિત્તેર સુધી જતા પેટ્રોલના ભાવમાં વિરોધ કરતી એક વખતની વિપક્ષની ભાજપ સરકાર આજે પંચ્યાસીને પાર કરનાર પેટ્રોલ ડીઝલના ભાવ સામે પણ મૃત પેશક બની ચૂકી છે. સાથે જ એલપીજી અને સીએનજીના ભાવમાં પણ મોંઘવારીની અસર વર્તાઈ રહી છે. કોરોનાના કાળમાં પહેલાથી જ સ્થાનિકો આર્થિક સંકટમાં મુકાયા છે, ત્યારે કોરોનાના કાળ બાદ હવે પેટ્રોલ ડીઝલના ભાવમાં ભરખમ વધારા અને વધતા જતા ભાવથી સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો હવે પેટ્રોલ ડીઝલના ભાવ જોઈને ઉઈમાં પુકારતા થઈ ગયા છે. જોકે આ ભાવ વધારાથી સ્થાનિકોને તેની ખાસી અસર વર્તાઈ રહી છે અને મધ્યમ વર્ગીય લોકોના બજેટ ખોરવાઈ ચૂક્યા છે. જોકે આ ભાવ વધારો ક્યાં જઈને રોકાશે તે અંગેની કોઈ જાણકારી નથી. સતત ભાવ વધારાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Ankleshwar ભરૂચના વાહન ચાલકોના જણાવ્યા પ્રમાણે જે લોકો પહેલા પોતાની બાઇક અને મોપેડમાં સો રૂપિયાનું પેટ્રોલ નખાવી અને પોતાના રોજગાર ધંધા ઉપર જતા હતા તે હવે બસો રૂપિયાનું પેટ્રોલ નખાવવા માટે મજબૂર બની ચૂક્યા છે, કારણ કે પેટ્રોલના વધેલા ભાવને પગલે સો રૂપિયામાં તેઓ પોતાના રોજગાર ધંધા ઉપર અવર જવર કરી શકે તે પરવડે તેમ નથી અને વધતા જતા ભાવ વચ્ચે ટ્રાન્સપોર્ટરોને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. વધતા જતા પેટ્રોલ ડીઝલના ભાવને લઈને ટ્રાન્સપોર્ટ પણ મોંઘું થયું છે. પેટ્રોલ ડીઝલ સહિત અનેકો ચીજ વસ્તુઓમાં સતત નોંધાતા ભાવ વધારાને લઈને સ્થાનિકોને મોંઘવારીનો માર પડી રહ્યો છે, તેમાં કોઈ બેમત નથી.
પેટ્રોલ, હા, પહેલાં અમે સોનું પેટ્રોલ પુરાવતા હતા, આજે એ જ ભાઈ અમારે બસો રૂપિયાનું પેટ્રોલ પુરાવવું પડે છે. આજે પહેલાં અમે ત્રણ પાંચ મહિના પર સો રૂપિયાથી અમે આખો દિવસ ચલાવતા હતા, એ જ પેટ્રોલ અમે આજે બસો રૂપિયામાં પુરાને આખો દિવસ ચલાવવું પડે છે. આટલી બધી મોંઘવારી તમે અત્યાર સુધી જોઈ નથી.
Ankleshwar ના કેટલાક આગેવાનો આજે પક્ષમાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. સી આર પાટીલના હસ્તે તેઓએ ખેસ ધારણ કર્યો હતો.